નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. પશુપાલન મિત્રો જય ઠાકર. મળી ગયા છે મિત્રો આજે એક નવા વિડીયોની સાથે અને વિડીયોની અંદર વાત કરીએ તો ગાય કે ભેંસનું દૂધ મિત્રો કેવી રીતે વધારી શકાય એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. વીડિયો તમે લાસ્ટ સુધી દેખતા રહો. વિડીયોનો આજે આપણો મિત્રો ટોપિક બની રહ્યો છે. આજે વિડીયોની અંદર વાત કરવા રહી કરવા જઈ રહ્યા છે કે વિડીયોની અંદર વાત કરીએ તો મિત્રો જે પશુ વિયાય છે, ગાય હોય કે ભેંસ હોય, તેનું મિત્રો દૂધ છે તે વધતું નથી, તે માટે શું કરવું જોઈએ, તે માટે શું ઘરેલું ઉપાય છે, એક પશુપાલન મિત્રએ પ્રયોગ કરેલ છે, એને સફળતા મેળવી છે. તો મિત્રો આપણે પણ મિત્રો એ પ્રયોગ કરીને આપણે પણ મિત્રો સફળતા મેળવી શકીએ એ વિશે શું કરવું જોઈએ એ વિશે આપણે વાત કરીએ. તો વિડીયોની અંદર આગળ પણ આપણે મિત્રો વાત કરીએ તો જે પશુ વિયાઈ ગયું છે પણ તેનું છે તે મિત્રો હજી સુધી દૂધ નથી વધતું, એ માટે શું કરવું જોઈએ, એ માટે એક ઘરેલું પ્રયોગ છે. એ પ્રયોગ કરવાથી આપણા પશુનું દૂધ છે તે મિત્રો વધવા લાગે છે, એ વિશે આપણે વાત કરીએ. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરતા પહેલા ચેનલ પર મિત્રો નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ચેનલના જેટલા પણ પચાસ ટકા રૂપિયા આવે તે મિત્રો પચાસ ટકા રૂપિયા દાન કરવામાં આવશે, એટલે કે ગરીબો અથવા ગૌશાળામાં વાપરવામાં આવશે, ગાયોને આપવામાં આવશે. તે માટે મિત્રો દાન રૂપે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વીડિયો મિત્રો દુનિયાભરના પશુપાલન મિત્રો સુધી શેર કરો. જે પણ ભાઈને આવો પ્રોબ્લેમ હોય કે જે પશુ વિયાય છે, ગાય કે ભેંસ વિયાય છે અને તેને દૂધ નથી ચડતું, તે માટે આ પ્રયોગ કરવાથી દૂધ વધી જશે. એ માટે પણ મિત્રો તમે વીડિયો શેર કરો અને લાઈક કરો. ચાલો તો હવે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં ને હું છું આપણો દોસ્ત રમેશ. ચાલો તો હવે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો વિડીયોની અંદર વાત કરીએ તો ગાય કે ભેંસનું દૂધ મિત્રો કેવી રીતે વધારી શકાય. ઘણા બધા પશુપાલન મિત્રોના એવા પણ પ્રશ્ન હોય છે કે દૂધ વધારે હોય તો ફેટ નથી આવતા ને ફેટ વધારે હોય તો મિત્રો દૂધ ઓછું હોય છે, એ માટે પણ શું કારણ છે એ વિશે પણ આગળ વાત કરીએ. તો આજનો મિત્રો જે ટોપિક છે કે ગાય કે ભેંસ જ્યારે પણ મિત્રો વિયાય છે પછી તેનું દૂધ છે તે મિત્રો ત્રણ ચાર લીટર પાંચ લીટર સુધી હોય છે, તેથી મિત્રો આગળ વધતું નથી, એ માટે શું હોઈ શકે એ વિશે વાત કરવા જઈ રહ્યા છે. જે તેની અંદર મિત્રો તમારે છે તે પાંચથી છ જેટલી વસ્તુઓ મિત્રો તમારે ભેગી કરવાની રહેશે. આસાનીથી મિત્રો તમને કરિયાણાની દુકાનમાં બજારમાંથી મળી જશે અને આ વસ્તુઓ મિત્રો તમારે લાવવાથી તમારા પશુનું દૂધ સો ટકા વધી જશે. એની અંદર વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો છે તે પહેલા નંબરની વસ્તુ પચાસ ગ્રામ આદુ, પચાસ ગ્રામ આદુ લેવાનું રહેશે. જે મિત્રો આદુ હોય છે તમારે મિત્રો સૂકું અને જે મિત્રો ભાગીને એકદમ મિત્રો પાવડર ટાઈપ થઈ જાય એવું મિત્રો તમારે પચાસ ગ્રામ આદુનું પાવડર લેવાનું રહેશે. જે આપણે ચાની અંદર આદુ નાખીએ છીએ તેનો પાવડર મિત્રો તમારે પચાસ ગ્રામ લેવાનો રહેશે. પછી બીજા નંબરની અંદર રહેશે મિત્રો પચાસ ગ્રામ મિત્રો તમારે તલ લેવાના રહેશે. જે આપણે તલ હોય છે કાળા તલ, એ મિત્રો તમારે પચાસ ગ્રામ લેવાના રહેશે. પછી મિત્રો પચાસ ગ્રામ આપણે જીરું, જે આપણે મિત્રો ખાધા જીરું આપણે ખાઈએ છીએ એ પચાસ ગ્રામ મિત્રો તમારે જીરું લેવાનું રહેશે. પછી મિત્રો પચાસ ગ્રામ મિત્રો તમારે વરિયાળી લેવાની રહેશે, જે આપણે શરબત કરીને પીએ છીએ જે વરિયાળી, એ મિત્રો તમારે પચાસ ગ્રામ લેવાની રહેશે. એથી આગળ વાત કરીએ તો દોઢસો ગ્રામ જેટલો મિત્રો તમારે ગોળ લેવાનો રહેશે. જે આપણે મિત્રો ગોળ ખાઈએ છીએ એ ગોળ તમારે લેવાનો રહેશે અને દોઢસો ગ્રામ મિત્રો તમારે ઘી લેવાનું રહેશે. ઘી મિત્રો કયું લેવું એ વિશે વાત કરીએ તો ઘી છે તે મિત્રો આપણે જે શુદ્ધ ઘી હોય છે એ લેવાનું રહેશે. જો મિત્રો તમે ગાય પર પ્રયોગ કરતા હોય તો મિત્રો તમારે ભેંસનું ઘી લેવાનું રહેશે અને ભેંસ પર જો મિત્રો તમે પ્રયોગ કરતા હોય તો મિત્રો તમારે ગાયનું ઘી લેવાનું રહેશે. કઈ કઈ વસ્તુઓ જે છે તે મિત્રો આદુ, તલ, જીરું, વરિયાળી, ગોળ અને ઘી, આટલી વસ્તુઓ મિત્રો તમારે લેવાની રહેશે. પછી આ બધી મિત્રો તમારે વસ્તુઓ છે તે એકદમ મિશ્રણ કરી લેવાનું રહેશે. એકદમ બધે બધી મિત્રો વસ્તુઓ છે એક તપેલીની અંદર લઈ અને મિત્રો તમારે મિશ્રણ કરી લેવાનું રહેશે. અને આ મિત્રો હવે ક્યારે કે કયા પશુને આપવું ને ક્યારે આપવું જોઈએ એ વિશે વાત કરીએ તો મિત્રો તમે કમ્પ્લીટ મિશ્રણ કરી અને વાત કરીએ તો પશુ તમારું આઠ વાગે કે નવ વાગે સાંજે કમ્પ્લીટ બેઠું છે, પછી મિત્રો તમારે કાંઈ પણ તે પશુને ખવડાવવાનું નથી. એ સમયે મિત્રો તમારે પશુને આપવાનું રહેશે. જે આપણે મિત્રો વાત કરીએ એ બધી વસ્તુઓ ભેગી કરીને સાંજના સમયે એક જ ટાઈમ આપવાનું રહેશે સાંજના સમયે. એ પણ મિત્રો તમારે કાંઈ પણ ના નોખવાનું હોય ત્યારે, એટલે કે સાંજના આઠ, સાડા આઠ કે નવના ગાળામાં મિત્રો તમારે આપી દેવાનું. એ આપ્યા પછી મિત્રો તમારે સાંજે કાંઈ પણ પશુને આપવાનું નથી. એ આપ્યા પછી મિત્રો એક ટાઈમ આપવાનો રહેશે. આવી રીતે મિત્રો તમારે સળંગ ત્રણ ટાઈમ આપવાનો રહેશે અને વિયાણાના પંદર દિવસ પછી મિત્રો તમારે ચાલુ કરવાનો રહેશે. તમારું પશુ આજે વિયાઈ ગઈ તો મિત્રો પછી જે પંદર દિવસ આવે ત્યાંથી મિત્રો તમારે ચાલુ કરવાનો રહેશે. અઠવાડિયાની અંદર મિત્રો બે દિવસ આવે તેવી રીતે મિત્રો તમારે સેટઅપ કરવાનું રહેશે. એક ગાય મિત્રો તમારે ત્રણ દિવસ આપવાનો રહેશે. પછીના જે દિવસો છે કેટલા દિવસ સુધી આપવાનું એ વિશે વાત કરીએ તો જ્યાં સુધી આપણું મિત્રો પશુ ગાભણ ના થાય ત્યાં સુધી આપવાનું રહેશે. જ્યાં સુધી આપણું પશુ ગાભણ ના થાય ત્યાં સુધી આપવાનું રહેશે. અને કેવી રીતે આપવાનું રહેશે જે કીધું તે પહેલું મિત્રો તમારે ત્રણ દિવસ તે સળંગ આપવાનું રહેશે અને પછી જ્યાં સુધી ગાભણ ના થાય ત્યાં સુધી મિત્રો અઠવાડિયાની અંદર બે દિવસ આપવાનું રહેશે. આ રીતે મિત્રો તમે આપશો તો પશુના શરીરની અંદર જેવું વિયાય છે અને પછી ચાલુ કરશો તો જે પશુના શરીરની અંદર જે મિત્રો મેલ કે મેલી જે કચરો રહી ગયેલો છે જે મિત્રો બહાર આવી જશે અને તેનો કોઠો એકદમ મિત્રો સાફ થઈ જશે, જેના લીધે તે પણ મિત્રો દૂધ પણ મિત્રો ભરપૂર બનવા મળવા દૂધ પણ મિત્રો ભરપૂર ભરપૂર માત્રાની અંદર બનશે. અને જે મિત્રો આ વસ્તુઓની વાત કરી તેના લીધે જે મિત્રો ઘટતું હોય સંપૂર્ણ દૂધ છે તે મિત્રો સંપૂર્ણ આહાર છે, તે માટે પશુના શરીરની અંદર પણ સંપૂર્ણ આહાર હોવો જોઈએ. જેના લીધે જે મિત્રો ઘટતા હોય તત્વો તમે મિત્રો આટલી વસ્તુ ખવડાવશો તો તેના શરીરની અંદર સમતોલન થઈ જશે અને પછી મિત્રો તે મિત્રો તમને દૂધની અંદર વધારો જોવા મળશે. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો. તમે કયા જિલ્લાના વતની છો એ પણ મિત્રો કોમેન્ટ કરીને જણાવજો અને વાત કરીએ કેવો લાગે વિડીયો એ પણ મિત્રો કોમેન્ટ કરજો. અને જો મિત્રો તમારી પાસે આવો કોઈ પણ પ્રયોગ હોય તો તમે એમને કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને તમારે જો મિત્રો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને જણાવજો, એટલે અમે મિત્રો તે પ્રત્યે અમે મિત્રો નવા વિડીયો બનાવી અને તમામ પશુપાલન મિત્રો સુધી શેર કરીએ. અને મિત્રો વાત કરીએ તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય, જય દ્વારકાધીશ, જય ઠાકર.